તળાજા નજીક યુવાનો વચ્ચે મારામારીનો બનાવ બન્યો. તળાજા નજીક આવેલ સરકારી વિનયન કોલેજ પાસે યુવાનો વચ્ચે મારામારી થઈ હોવાના અહેવાલ. મારામારીની ઘટનામાં એક યુવાનને ગંભીર ઈજા થતા સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. મારામારીની ઘટનાના પગલે હોસ્પિટલ ખાતે લોકોના ટોળે ટોળા એકઠા થયા. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
નરેશ હિંમતભાઈ.
કયું ગામ તમારું?
બાવઠી.
તો અત્યારે શું બનાવ બન્યો છે અત્યારે?
અમે સરકારી વિનયન કોલેજની બહાર બેઠા હતા અને એ ભાઈ થોડાક આગળ બેઠા હતા ગાડી માટે, અને એ ભાઈને એમ થયું કે અમારી જ્ઞાતિ વિશે કોઈક અપશબ્દ બોલીએ, તો અમે બોલ્યા નહોતા અને આ ભાઈ સાથે મારામારી કરવામાં આવી. ત્યારબાદ ઓલા ભાઈને એક ખોટી મારી અને હું સાઈડમાં ભાઈને લઈ ગયો હતો, પછી પાણો મારી એને ઊંધો પાડી દીધો, એટલે હું એને દવાખાને લઈને ગયો.
કેટલા જણા હતા મારવામાં?
બે જણા.
ઓળખો છો એને?
હા.
શું નામ છે?
એકનું નામ હતું અરમાન પઠાણ અને બીજાનું નામ હતું મોહિત મિસ્ત્રી.
અગાઉ કોઈ તમારા માથાકૂટ થયેલી આ બે કોઈ લોકો?
કાંઈ નહીં.
પોલીસ ફરિયાદ. તો અત્યારે આ તમારે પોલીસ ફરિયાદ કરવાની છે કે?
હા.